નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari Vijalpor નગરપાલિકામાંથી નવસારી મહાનગરપાલિકા બની અને આપણે સૌએ એને વધાવી પણ લીધી. અનેક લોકોના અનેક સવાલો હતા કે મહાનગરપાલિકા બન્યા પછી અમને શું ફાયદા થશે, શું લાભ થશે અથવા તો અમારા વેરા વધશે કે કેમ, એવા અનેક સવાલો પણ હતા. તો સાથે સાથે જે ગ્રામીણ વિસ્તાર નવસારીમાં સમાવી દેવામાં આવ્યું છે, એટલે કે જે ગ્રામીણ વિસ્તારો હતા એ હવે મહાનગરપાલિકાનો ભાગ બન્યા છે, તેનો વિકાસ કેવી રીતે થશે એવા અનેક પ્રશ્નોના સવાલો લોકોના મગજમાં હતા. ત્યારે રાજકીય અને સામાજિક અધિકારીઓ આ કરતા હતા, પરંતુ આજે નવસારી વિજલપોર નગરપાલિકા પછી નવસારી મહાનગરપાલિકા બની ત્યારબાદનું પહેલું બજેટ આજે અહીંયા રજૂ થવા જઈ રહ્યું છે. આ બજેટમાં કયા કયા મુદ્દાઓ છે, શું હશે વિકાસની રૂપરેખા, કેવા હશે વેરાઓ, શું હશે ફાયદા, શું હશે ગેરફાયદા, લોકોને શું થશે ફાયદા, કઈ કઈ યોજનાઓ આવશે અમલમાં, નવસારી શહેરને શું મળશે ભેટ મહાનગરપાલિકા બન્યા પછી. જેમ આપણે મોટા મોટા મહાનગરપાલિકા જોતા હોય અને મોટી મોટી સગવડો જોતા હોય, તો એ સગવડો શું આપણી આ મહાનગરપાલિકાને મળશે કે કેમ, તેનો નિર્ણય અત્યારે થોડીક ક્ષણોમાં જ આ બજેટ શરૂ થવા જઈ રહ્યું છે. અને અત્યારે વહીવટદાર તરીકે સિપ્રા અગ્રે અહીંયા બિરાજમાન છે, ત્યારે એ પોતાના બજેટમાં રજૂઆત કરશે. કમિશનર સહિતના તમામ ટીમો અત્યારે બજેટ રજૂ કરશે. તો શું છે બજેટમાં, શું છે જોગવાઈઓ અને શું છે લાભ એ ગેરલાભ, જોઈએ એક વિરામ બાદ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અહીંયા ઉપસ્થિત બધા જ અધિકારીશ્રીઓ અને અમારા મીડિયાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, આજે નવસારી મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ કરતા હું હર્ષની લાગણી જોઉં છું. આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત સરકારશ્રીના જનવરી 1, 2025ના નોટિફિકેશન મુજબ નવસારી વિજલપુર નગરપાલિકાને નવસારી મહાનગરપાલિકા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે અને આના જ ભાગરૂપે જે માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રીના જે શહેરીકરણના જે વિઝન છે અને જેના ભાગરૂપે આ વખતે 2025ને ગુજરાતનો શહેરીકરણનો જે વર્ષ તરીકે યોજવામાં આવ્યો છે, તો આમાં જ આગળ વધતા નવસારી મહાનગરપાલિકાનો બજેટ જે છે હું આ બધા સામે રજૂ કરું છું.
પેલા કોપી આપી દો ને, કોપી આપો.
આ જે બજેટ કોપી આપવામાં આવશે.
પેલા આપી દો, સારું સાહેબ.
વહીવટદારને તો મળવા દો, પછી આપ લોકોને પણ મળશે.
પહેલા એક સ્પીચ પછી
હા, ઓકે. જરાક તમે સાહેબ પાછળ છે જાઓ ને, બહેન વાંધો નહીં, જરાક પાછળથી આવો.
આ જે પ્રથમ બજેટ છે, આ મહાનગરપાલિકામાં અમે વહીવટદાર શ્રીના ડાયરેક્શન મુજબ, ગાઈડન્સ મુજબ મેં પ્રયત્ન કર્યો છે કે એક પ્રથમ વર્ષથી જ મહાનગરપાલિકામાં જે આધારભૂત ઢાંચો હોય એ ઊભો થાય અને પછી 9 પિલર્સ જે છે અમે નવસારીના, જેમાં બજેટનો આખો ફોકસ કર્યો છે અને જેમાં બજેટને ડિવાઈડ કર્યો છે. સૌથી પહેલાં જે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, પછી હેલ્થ અને સેનિટેશન, થર્ડ છે સ્માર્ટ સિટી ઇનિશિયેટિવ, ફોર્થ છે સસ્ટેનેબિલિટી અને એન્વાયરમેન્ટ, ફિફ્થ છે એજ્યુકેશન અને skill development, sixth public safety અને law and order, seventh economic development, eighth public welfare અને નાઇન્થ કલ્ચર એન્ડ ટુરિઝમ. એવી રીતના નવો જે છે પાયામાં અમે બજેટનો આખું ડિવાઈડ કરીને આ વખતે આપ સામે બજેટ જે છે અમે લાવી રહ્યા છીએ. પણ સાથે સાથે જે છેલ્લા વર્ષમાં જેટલી સિદ્ધિઓ રહી છે 24-25ના કામોમાં, જે કામો ઘણા બધા અત્યારે ચાલે પણ છે, જેમાં ટાઉન હોલની કામગીરી છે, કન્યા શાળા નંબર 1ની કામગીરી છે, ઇટાળવા તળાવ ડેવલપમેન્ટની કામગીરી છે, મોડલ ફાયર સ્ટેશનની કામગીરી છે, door to door garbage collection માટે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી પણ જે છે ઘણા બધા સાધનો કોર્પોરેશનને મળ્યા અને એસબીએમમાંથી પણ જે છે ઘણા બધા સાધનો કોર્પોરેશનને મળ્યા, જેના કારણે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનમાં જે છે કોર્પોરેશન બહુ ઝડપથી આગળ વધી રહી છે. આ વર્ષનો જે મુખ્ય બજેટ છે આમાં વાત કરીએ તો ઘણી બધી જે છે સિદ્ધિઓ છે. અને આનાથી પહેલા અગર હું વાત કરું રેવન્યુ અને કેપિટલની, તો ટોટલ 847 કરોડ 13 રૂપીઝનો જે છે આપણે બજેટ આજે પેશ કરી રહ્યા છે, જેમાં રેવન્યુ આવક જે છે 161 કરોડની રહેશે અને કેપિટલ આવક 505 કરોડની રહેશે. રેવન્યુ ખર્ચની વાત કરીએ તો 158 કરોડ અને કેપિટલ ખર્ચની વાત કરીએ તો 688 કરોડનો જે છે રહેશે. આ અંદાજ મુજબ જે છે 847 કરોડનું બજેટ નવસારી મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ છે. આ બજેટમાં ઘણા બધા આઇકોનિક કામો પણ અમે લીધા છે. શહેરીજનો પાસેથી ઘણા બધા સૂચનો પણ મંગાવવામાં આવ્યા હતા. લગભગ 250થી વધારે જે છે સૂચનો પણ આવ્યા. અમારા બધા ડિપાર્ટમેન્ટ સાથે પણ જે છે અમે ઘણી બધી મિટિંગ કરી. વહીવટદાર શ્રી કલેક્ટર મેડમના અધ્યક્ષતા સ્થાને પણ જે છે લગભગ 3 મિટિંગ કરી. એમાં ઘણા બધા સૂચનો આવ્યા. આમાં જે છે અમે આગળ વધ્યા, આમાં ચેન્જ કર્યો, ફેરફાર કર્યો, આમાં જે છે પાછળ અમે આગળ ફાઇનલ જે છે બજેટની રૂપરેખા આપ સામે લાવી રહ્યા છે. શહેરમાં આ વખતે આઇકોનિક રોડ જે છે બે બનાવવામાં આવશે.
જેમાં વેરાવળ પૂર્ણા બ્રિજથી વેરાવળ જકાતનાકા સુધીનો રોડ, યુનિટથી ગુજરાત જકાતનાકા થઈ ઉતાવળા સુધીનો. સાથે સાથે શહેરમાં smart library with reading zone પણ બનાવવામાં આવશે. શહેરમાં અંદાજે જે છે 20 જેવી સ્માર્ટ આંગણવાડી પણ આ વખતે બનાવવામાં આવશે. આપણે બધા એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીની વાત કરીએ ત્યારે શહેરમાં એર ક્વોલિટી મોનિટરિંગ માટે આ વખતે એર ક્વોલિટીના સેન્સર પણ જે છે લગાવવામાં આવશે. મહાનગરપાલિકાની સ્કૂલોમાં જે છે 10 જેવી સ્કૂલમાં સાયન્સ લેબ પણ જે છે અમે લગાવીશું, બનાવીશું, જેનાથી જે છે આપણા છાત્રોને ઘણો બધો ફાયદો થઈ શકે છે. સાથે સાથે શહેરમાં નવીન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી પણ કરવામાં આવશે. પર્સનલ જે છે એક આપણું શેડ્યુલ સારું રહે અને આપણને લાભ મળે, આના લીધે યોગાની વાત કરીએ તો આજે ભારતમાં જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ જે છે બધા લોકો યોગાની વાત કરવા લાગ્યા છે, ત્યારે આપણા શહેરમાં પણ જે છે યોગા સેન્ટર પણ ડેવલપ કરવામાં આવશે. સિનિયર સિટીઝન પાર્ક અને નવીન ગાર્ડન પણ જે છે શહેરમાં બનાવવામાં આવશે. સાથે સાથે ફર્સ્ટ વેજીટેબલ માર્કેટ જે છે પ્રથમ વખત શહેરમાં આવશે. બે વેજીટેબલ માર્કેટ પણ શહેરમાં બનાવવામાં આવશે. વેન્ડર ઝોન પણ જે છે મહાનગરપાલિકા વિસ્તારમાં વેન્ડર ઝોન બનાવવામાં આવશે. કડિયા નાકા કે આપણે જે સવારે સવારે આપણે જોતા હોઈએ છીએ કે બધા લોકો ઊભા રહે છે મજૂરી માટે જવા માટે, આના માટે પણ જે છે કડિયા નાકાની વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં અમને બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. શહેરમાં આ વખતે કોર્પોરેશનમાં 4 જેવા નવા ગ્રામ પણ જે છે ભેગા થયા છે અને આના પછી જે છે નવો કોર્પોરેશનનો વિસ્તાર થયો છે, કોર્પોરેશનનો વિસ્તાર બન્યો છે. અત્યારે શહેરમાં લગભગ 2 જેવા સિવિક સેન્ટર છે. 4 નવા સિવિક સેન્ટર પણ જે છે શહેરમાં બનાવવામાં આવશે. અને અમારી કોશિશ એ જ રહેશે કે લગભગ દરેક જે છે દિશામાં, દરેક જગ્યામાં લોકોને નજીકથી નજીક જે છે સિવિક સેન્ટર મળે, આની પૂરી જે છે ખાતરી રાખવામાં આવશે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો વિસ્તાર અત્યારે કોર્પોરેશન પાસે લગભગ અંદાજિત 8 જેવી પબ્લિક બસેસ છે. આનો વિસ્તાર કરીને લગભગ 15 જેવી નવી જે છે પબ્લિક ટ્રાન્સપોર્ટની બસો પણ જે છે આપણે ચાલુ કરવામાં આવશે. અને સાથે સાથે શહેરીજનો માટે ઈ ચાર્જિંગ સ્ટેશન પણ જે છે કોર્પોરેશન લગાવશે. ત્યારે ઈવી વ્હીકલ્સનો અત્યારે જે વ્યાપ વધી રહ્યો છે તો લોકોને આનો પણ ફાયદો થઈ શકે છે. શહેરમાં જ્યારે પાર્કિંગની વાત કરીએ તો પાર્કિંગની અત્યારની વ્યવસ્થા સુધારવા માટે પાર્કિંગ જે મલ્ટીલેવલ કાર પાર્કિંગ છે આની પણ અમે બજેટમાં લીધો છે અને આમાં પણ જે છે આગળ કામગીરી કરવામાં આવશે. મેઇન સિટી બસ ડિપો અને સિટી બસ પિકઅપ સ્ટેન્ડ પણ જે છે બનાવવામાં આવશે અને આખો ટ્રાન્સપોર્ટનો જે છે સર્વે કરવામાં આવશે અને આખો ટ્રાન્સપોર્ટનો જે છે સર્વે કર્યા પછી એક એવી રીતે ગોઠવણ કરવામાં આવશે કે લોકોને મિનિમમ જે છે ડિસ્ટન્સ ઉપરથી પબ્લિક ટ્રાન્સપોર્ટ છે મળી જાય.
ટ્રાફિક સિગ્નલ લગાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. આમાં પણ જે છે આનો વ્યાપ વધારવામાં આવશે. પાંજરાપોળ જે છે બનાવવામાં આવશે, જેનાથી રખડતા ઢોરોને જે છે શહેરમાંથી દૂર ખસેડી શકીએ અને શહેરીજનોને આનાથી કોઈ પ્રોબ્લેમ નહીં થાય એવી રીતે જે છે વ્યવસ્થા કરવામાં આવશે. થર્ડ એપ્રોચ પોર્શન જે છે નવસારી રેલવે સ્ટેશનથી વેરાવળ રિંગ રોડ પર ઉતરવા માટે જે છે ત્યાં બનાવવામાં આવશે. નવીન રિંગ રોડ જે છે વેસત ખાડાથી ધારાગીરી હાઈવેને જોડતો નવીન રિંગ રોડ પણ અમે લીધો છે, જેના લોકોને જે છે ટ્રાન્સપોર્ટેશનની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સારી સુવિધા મળી શકે. નવા તળાવ જે છે શહેરમાં અંદાજિત આ વખતે 5 જેવા નવા તળાવ ડેવલપ કરવામાં આવશે અને તળાવના સાથે સાથે જે દુધિયા તળાવ છે ત્યાં મ્યુઝિકલ ફાઉન્ડેશનની પણ જે છે વ્યવસ્થા કરવામાં આવશે, જેનાથી લોકોને જે છે એક એમ્યુઝમેન્ટના પણ જે છે ત્યાં સાધન મળી શકે છે અને લોકોને એમ્યુઝમેન્ટ માટે પણ જે છે વ્યવસ્થા થઈ શકે. સાથે સાથે મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ નવા 4 ગામ છે. આમાં ડ્રેનેજની કામગીરી, વોટરની કામગીરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, તળાવ ડેવલપમેન્ટ એ પણ આ ગામમાં પણ પ્રાયોરિટીમાં લેવામાં આવશે. અને આ બધા ગામોમાં લગભગ જેટલા 3 વર્ષથી છેલ્લા 3 વર્ષથી એવરેજ જેટલો ખર્ચ થઈ રહ્યો હતો, આ વખતે આનાથી ડબલ ખર્ચો જે છે બજેટનો આ ગામમાં કરવામાં આવશે. પછી શોપિંગ સેન્ટર રીડેવલપમેન્ટની કામગીરી પણ જે છે કોર્પોરેશન વખતે હાથ લેશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની કામગીરી પણ જે ડોર ટુ ડોર છે અને 100% સેચ્યુરેટ કરવાની કામગીરી કોર્પોરેશન હાથમાં લેવાની છે. આ સિવાય રેન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી હોય, નેચરલ ફાર્મિંગ માટે પણ જે છે કોર્પોરેશન આપણી પ્રાયોરિટીમાં રાખશે અને આને આગળ વધારશે. કોર્પોરેશન વિસ્તારની તમામ જે કોર્પોરેશનની મિલકત છે આ ઉપર સોલર રૂફટોપ લગાવીને અને જેટલી સ્ટ્રીટ લાઇટ છે ત્યાં પણ solar rooftop enabled smart street લાઇટની વ્યવસ્થા પણ કરવામાં આવશે. એવી જ રીતે ICCC integrated command and control centre પણ જે છે કોર્પોરેશન ઊભો કરશે, જેમાં સીસીટીવી સર્વેલન્સથી લગાવીને સ્કાડા, વોટર અને ડ્રેનેજના સ્કાડા સહિત લોકોની જેટલી કમ્પ્લેન્ટ્સ પણ આવે છે આને એક ડેશબોર્ડ ઉપર જોઈ શકે અને આનો નિકાલ કરી શકે, આની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે કોર્પોરેશન બની છે તો અત્યારે અમે પ્રાયોરિટીના ધોરણે લગભગ આ વર્ષે 10 જેવી નવી પોલિસી પણ જે છે કોર્પોરેશન લાવશે, જેમાં એડવર્ટીઝમેન્ટ પોલિસી છે, રેન વોટર હાર્વેસ્ટિંગ પોલિસી છે, સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે, બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શન પોલિસી છે, encroachment control policy, heritage conservation policy, digital infrastructure policy, air quality improvement policy, climate resilience policy, water body conservation policy, એવી ઘણી બધી પોલિસી જે છે કોર્પોરેશનમાં આવશે, જેનાથી જે છે બધું એસઓપી નક્કી કર્યા પછી એ બધું કામગીરી ઝડપીથી થાય એવી રીતની અમારી આખી પ્લાનિંગ છે. આ સાથે તમામે તમામ કામગીરીમાં જેવી રીતે ઇન્ટિગ્રેટેડ અત્યારે આઈટીપીસીની વાત કરી તો આજે જ બજેટ પછી જે છે માન્ય વહીવટદારશ્રીના હસ્તક અમે જે છે નવસારીની એનએમસી કનેક્ટ એપ જે નવા નવ કોર્પોરેશન બનાવે છે, એમાં નવસારી પ્રથમ મહાનગરપાલિકા છે જેમાં લોકો માટે, લોકોની કમ્પ્લેન માટે એનએમસી કનેક્ટ એપ આજે પણ લોન્ચ થશે, જેમાં લોકો જે છે જે પણ ટાઈપની કમ્પ્લેન હોય ઘરે બેઠા નોંધાવી શકે છે અને આનો એસએલએ મુજબ જે છે એનો નિકાલ પણ કરવામાં આવશે. એ આજે બજેટની મુખ્ય હાઇલાઇટ હતી અને આ સાથે આજે હું ફરી એકવાર બધા તમામ મિત્રોનો આભાર માનું છું અને આજનો જે બજેટ છે અમારા વહીવટદારશ્રીને હું જે છે.
લોકો માટે પણ પબ્લિક ડોમેનમાં અવેલેબલ હોય છે એની કોપી. આ આપણે સૌથી પહેલા મહાનગરપાલિકા બની ત્યારે આપણે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી છે, આ વર્ષે જ્યારે અર્બન ડેવલપમેન્ટને યર ઓફ અર્બન ડેવલપમેન્ટ કરીને મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે લોક કેન્દ્રિત મહાનગરોનો અને અર્બન વસ્તીનો વિસ્તાર થાય, એના સાથે વિકાસ થાય, આના માટે આ મહાનગરપાલિકા પણ બની. અને એના મુજબ જ નગરપાલિકાના વખતથી આપણે 1.5 ગુણાથી વધારે રકમ વધારીને સરકારશ્રીના સપોર્ટથી આ બજેટ સાદર કરીએ છીએ. આ બજેટમાં સ્થાનિક નાગરિકો માટે પાણી પુરવઠા, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ડ્રેનેજ જેવી પાયાની વ્યવસ્થા, એના સાથે મહાનગરપાલિકા અપ્રોચેબલ બને, લિવેબલ બને, એના માટેના જુદા જુદા પગલાં લેવાની કમિશનર સાહેબની ટીમ અને વહીવટદાર તરીકે અમે લોકોએ કોશિશ કરી છે. મહાનગરપાલિકામાં રોડ નેટવર્ક, પબ્લિક ટ્રાન્સપોર્ટ તેમજ આંતરમાળખાકીય સુવિધામાં વધારો થતા શહેરના વાણિજ્યિક અને ઔદ્યોગિક વિકાસને વેગ મળે, એના સાથે જ આપણે જ્યારે ઈવીને પ્રમોશન મળે, એર ક્વોલિટી મેન્ટેન થાય, એટલે વિકાસ સાથે આ શાશ્વત વિકાસ બને એની કોશિશ કરી છે. મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયેલ ચાર ગ્રામ પંચાયત, જે નવી જૂની 8 અને હાલની ચાર ગ્રામ પંચાયત વિસ્તારોમાં આશરે 57 કરોડના ખર્ચે લાઇબ્રેરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, તળાવ ડેવલપમેન્ટ, સ્ટ્રીટ લાઇટ તેમજ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને પાણી પુરવઠાના યોજનાનું પણ આયોજન કરવામાં આવેલું છે. કમિશનરશ્રીએ પોતાના પ્રવચનમાં જણાવ્યા મુજબ બજેટમાં સરકારશ્રીના ગાઈડન્સ મુજબ iconic road, library with reading zone, smart anganwadi, નવા સિવિક સેન્ટરો, સિટી બસ ડેપો વગેરે ખૂબ જ મહત્વના અને આ બધામાં પણ સરકારશ્રી તેમજ મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન દર વખતે હોય છે કે લોક કેન્દ્રિત અર્બન સિટીનો વિકાસ થયેલો હોવો જોઈએ. નવસારીના નાગરિકોને આ પોતાની મહાનગરપાલિકા છે, આ પોતાનું શહેર છે અને આ પોતાના શહેર માટે નાગરિક તરીકે પોતાનો અને શહેરનો વિકાસ કરવા માટે જે પણ સુવિધા જરૂરી પડશે, આ સુવિધા બનાવવા માટે આપણું નવસારી અત્યારે છે એના કરતાં પણ અપ્રોચેબલ અને લિવેબલ બને એના માટે કમિશનરશ્રી અને એમની ટીમે જે બજેટ સાદર રજૂ કર્યું છે, આ બજેટના શહેરીજનોના સુખાકારી અને આધુનિક આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવાના અભિગમને આ ચરિતાર્થ કરનારો બજેટ બની જશે એવી હું આશા વ્યક્ત કરું છું અને સદર ડ્રાફ્ટ બજેટ 25-26માં દર્શાવેલ તમામ દરખાસ્તો તેમજ 24-25ના રિવાઇઝ બજેટને હું આજે મંજૂરી આપું છું. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
navsari મહાનગરપાલિકાનો 847 કરોડનો બજેટ માનનીય કલેક્ટરશ્રી અને વહીવટદારશ્રીની ઉપસ્થિતિમાં સાદર રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જે વિઝન સાથે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા, અને જે અર્બન યર જે આ 2025ને ગુજરાત સરકારે ડિક્લેર કર્યો છે, આ જ વિઝન સાથે લોકોને વધારેથી વધારે સુવિધાઓ મળે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને અમ્યુઝમેન્ટ સુધીની તમામ જે છે વસ્તુઓ ધ્યાનમાં રાખીને આ વર્ષનો બજેટ બનાવવામાં આવ્યો છે, જેમાં જે રોડ છે, ડ્રેનેજ છે, વોટર છે, આને સૌથી વધારે પ્રાથમિકતા પણ આપવામાં આવે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટેશન છે, પછી ડિજિટલ ગવર્નન્સ છે, આને બધાને જે છે વધારે પ્રાયોરિટી આપવામાં આવશે. અને આના સાથે સાથે લોકોને જે છે સુવિધાઓ જે છે, લોક સુવિધાઓ સિવિક સેન્ટરના ભાગરૂપે આના ઘરથી પાસેથી જ મળી શકે છે, તો ICCC છે અને સિવિક સેન્ટર છે એ પણ વિકાસવામાં આવશે. સાથે સાથે અમારી આંગણવાડી અને સ્કૂલ છે, આ ઉપર પણ અમે વધારે ફોકસ કર્યો છે. સ્માર્ટ આંગણવાડી અને સ્કૂલ્સમાં પણ સાયન્સ લેબ સાથે પણ જે છે માળખાગત સુવિધાઓ ડેવલપ કરવામાં આવશે.
તો આપે જોયું કે આજે જે કમિશનર દ્વારા 847.13 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં વિવિધ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યા છે. જે આપ જોઈ રહ્યા છો તે રીતે મહાનગરપાલિકામાં જે સમાવેશ 4 ગામો થયા છે તેને ડેવલપ કરવાનો, શોપિંગ સેન્ટર રીડેવલપમેન્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની પણ કામગીરી કરવામાં આવી છે. જનભાગીદારી તરીકે જે કામો થતા હોય છે તેની કામગીરી કરવામાં છે. ખાસ કરીને શહેરમાં નવા વેન્ડર ઝોન ઊભા કરવામાં આવશે, તો કડિયા નાકા એટલે કડિયાઓ જે કામ કરવા આવતા હોય તેના માટે નાકાઓ બનાવવાની કામગીરી પણ આવી છે. નવીન સિટી સિવિક સેન્ટર બનાવવામાં આવશે. તો ખાસ કરીને એસટી બસ એટલે કે જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સેવા છે, હાલ 8 બસો ફરી રહી છે, પરંતુ આગામી દિવસોમાં વધુ બસો ફરતી થશે તો મલ્ટી લેવલ પાર્કિંગના કામો પણ થશે. શહેરમાં ટ્રાફિક સિગ્નલો પણ આવશે અને રખડતા ઢોરની સમસ્યા માટે પાંજરાપોળ બનાવવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે નવા 3 એપ્રોચ પોર્શન પણ બનાવવામાં આવશે, જેને ખાસ કરીને જે નવસારી રેલવે સ્ટેશનથી વેરાવળ રિંગ રોડ પર અને વેરાવળ રિંગ રોડ પરથી અન્ય જે રિંગ રોડ છે તેને ડેવલપ કરવાની કામગીરી પણ આવવામાં આવી છે. તો ભેસતખાડાથી ધારાગીરી હાઈવે જતો નવીન રિંગ રોડ, હાલ જે રિંગ રોડ છે એ નવસારી રેલવે સ્ટેશનથી ભેસતખાડા સુધી આવીને અટકી ગયો છે. તો ભેસતખાડાથી હાઈવે સુધી નવો રિંગ રોડ બનાવવાની કામગીરી પણ આ બજેટમાં હાથ ધરવામાં આવી છે. તો અન્ય તળાવ ડેવલપમેન્ટ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે સૌથી સારી બાબત એ છે કે લોકોના ભય હતો કે મહાનગરપાલિકા બનશે પછી વેરા વધશે, પરંતુ આ બજેટમાં વેરા પર કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જે જૂના વેરા છે એ જ વેરા એઝ it લેવાની પણ કમિશનર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એટલે કે પ્રજાને ભારણ વગરનું વિકાસલક્ષી બજેટ છે. પરંતુ આ બજેટના જે મુદ્દાઓ છે ત્યારે ચોક્કસ એ જોવું જોઈએ કે બજેટ તો બનાવ્યું છે, પરંતુ શહેરની ભૌગોલિક પરિસ્થિતિ અને સરકાર દ્વારા આ બજેટ માટે જે ફાળવણી છે એ ફાળવણી યોગ્ય થશે તો આગામી એક વર્ષમાં શહેરની કાયાપલટ થઈ શકશે એમ છે. પરંતુ શહેરની ભૌગોલિક સ્થિતિ, રસ્તા પહોળા કરવા માટે ડિમોલિશન કરવાની જરૂર પડશે અથવા તો અન્ય જે પ્રોજેક્ટો છે તે માટે ભૌગોલિક પરિસ્થિતિને અનુરૂપ કામ કરવા પડશે. ત્યારે કમિશનર અને વહીવટદાર માટે આ એક નવી કસોટી છે, નવો એક પડકાર છે કે એમણે જે કામો રજૂ કર્યા છે એ કામોમાં કેટલા કામો એવા છે કે જેના માટે સંઘર્ષના પણ આવે, કારણ કે જ્યારે રિંગ રોડ બનાવવાનો આવે ત્યારે ડિમોલિશનનો પ્રશ્ન પણ આવશે. એ જ રીતે પાંજરાપોળ માટે જમીનની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા છે. એવા અનેક મુદ્દાઓ છે જેના માટે સરકાર અને ખાસ કરીને આર્થિક બાબતો અને પ્રજા સાથે સંઘર્ષ પણ થવાની શક્યતા છે. ત્યારે આ બધા કામો જો પાર પડશે તો ચોક્કસ એક વર્ષમાં શહેરમાં ઘણું નવું મળવાનું છે. આશા રાખીએ બજેટ જે છે, બજેટ એ આશાવાદી બજેટ હોય છે, તો આશા રાખીએ આ બજેટમાં રજૂ કરેલા મુદ્દાઓ તમામ કામગાર નીકળે અને આ બજેટમાં આપણે જોયું તે રીતે કમિશનર અને ત્યારબાદ વહીવટદારે પણ આ બજેટ અંગે જે ચર્ચા કરી એ અમે તમને અગાઉના વિડીયોમાં રજૂ કરી છે. તો આ બજેટ બાદ હવે આશા રાખીએ કે શહેરની એક મહાનગરપાલિકાની નવી છાપ ઊભી થઈ શકે, કારણ કે પ્રથમ બજેટ છે, પ્રથમ બજેટ રજૂ થયું છે. તો આ બજેટને અમે શબ્દશઃ તમારા સુધી રજૂ કર્યું છે. જોતા રહો આ જ રીતે navsari live. શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.